નમસ્કાર મિત્રો, સ્ટોરી સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરી. હું હમણાં જ યુવાનીમાં પ્રવેશ્યો હતો. એ ઉંમરે હું ખૂબ જ સુંદર અને સ્માર્ટ દેખાતી હતી. મારી સ્માર્ટનેસ અને મારા વ્યક્તિત્વે કોઈપણ છોકરીને મારા માટે પાગલ બનાવી દીધી. ગ્રેજ્યુએશન પછી ઘરે આવ્યો ત્યારે મારી ભાભી ફોન પર. હું મારી ભાભીની ખૂબ નજીક બની ગયો હતો. જ્યારે હું ઘરે પાછો આવ્યો ત્યારે મારી ભાભી અને માતાએ મારું ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત કર્યું. મારી ભાભી દેખાવમાં ખૂબ જ સુંદર હતી. મારી ભાભી ખૂબ જ નિર્દોષ અને સીધી હતી, પરંતુ હું તેના કરતાં વધુ મુશ્કેલી સર્જનાર હતો. જ્યારે પણ મારો ભાઈ ઘરની બહાર જતો, હું મારી ભાભી સાથે રમી રહ્યો હતો, તેની મજાક ઉડાવતો હતો. એક સાંજે જોરદાર વરસાદ પડી રહ્યો હતો. તે દિવસે મારો ભાઈ ઘરે ન હતો અને મારી ભાભી અને હું ઘરે એકલા હતા. જ્યારે હું ટેરેસ પર બેઠો હતો, કોફી પીતો હતો, ત્યારે મેં જોયું કે ભાભી વરસાદમાં નહાતા હતા. અને પછી હું તેની પાસે ગયો અને આ તે દિવસોની વાત છે જ્યારે હું કોલેજમાં ભણતો હતો. હું પચીસ વર્ષનો હતો. મારા ઘરમાં મારી મા, મારો ભાઈ અને ભાભી રહેતા હતા. મારા ભાઈના લગ્ન મારા છ મહિના પહેલા થયા હતા. હું કોલેજમાં ભણતો હતો. મારા ભાઈ અને ભાભીના લગ્ન થયા ત્યારે હું પણ તેમના લગ્નમાં હાજર હતો. જ્યારે મેં મારી ભાભીને પહેલી વાર જોઈ ત્યારે મને પણ તેના જેવી છોકરી સાથે લગ્ન કરવાની ઈચ્છા થઈ, કારણ કે મારા ભાઈની સરખામણીમાં મારી ભાભી ખૂબ જ સુંદર લાગતી હતી. હું થોડા દિવસ ઘરે રહ્યો, પણ જ્યારે હું કોલેજ જતી હતી ત્યારે મારી ભાભીએ મને કહ્યું, ભાઈ ભાભી ત્યાં ગયા પછી મને યાદ કરજો, રાત્રે વાત કરીશું. કારણ કે મારો ભાઈ કામ માટે બીજા શહેરમાં રહેતો હતો અને હું મારી ભાભી સાથે રાત્રે ઘણીવાર વાત કરતો હતો. અમે ઘણા સારા મિત્રો બની ગયા હતા. હું મારી ભાભીને ઘણીવાર કહેતી, ભાભી, તમને તમારા ભાઈની યાદ નથી આવતી? તે કંઈ બોલી નહીં, બસ રડતી રહી અને હું સમજી શકતો ન હતો કે તે શા માટે રડે છે. અમારું જીવન આમ જ ચાલતું હતું અને થોડા મહિના પછી મેં કોલેજમાં મારી છેલ્લી પરીક્ષા પાસ કરી અને પછી હું ઘરે પાછો આવ્યો. હું ઘરે આવ્યો ત્યારે મારી ભાભીએ ખૂબ સરસ રીતે મારું સ્વાગત કર્યું અને જ્યારે મારી માતાએ મને ઘરે જોયો ત્યારે તે ખૂબ જ ખુશ થઈ ગઈ. હું ઘરે આવતો હતો ત્યારે તેણે કહ્યું, દીકરા, હવે હું પણ તારા માટે સારી છોકરી શોધવાનું શરૂ કરીશ. ભાભી જેવી છોકરી શોધો તો જ હું તેની સાથે લગ્ન કરીશ. આ સાંભળીને ભાભી હસવા લાગ્યા. પછી ભાભીએ મને ચા નાસ્તો કરાવ્યો. નાસ્તો કર્યા પછી હું મારા રૂમમાં આવ્યો અને સૂઈ ગયો. ત્યારે અચાનક મારી ભાભી મારા દરવાજે આવીને ઊભી થઈ ગઈ. મેં કહ્યું, ભાભી, જો તમને વાંધો ન હોય, જો તમારી પાસે સમય હોય, તો તમે મને તમારી સાથે થોડીવાર માટે બજારમાં લઈ જશો? કારણ કે મારે મારા ઘર માટે વસ્તુઓ ખરીદવી છે અને મારી માતાની તબિયત સારી નથી.
તમે જઈ શકો છો અને તમારો ભાઈ સદનસીબે કામમાં વ્યસ્ત છે. આ સાંભળીને મારો ચહેરો ચમકી ગયો. મેં મારી ભાભીને કહ્યું, ચિંતા ન કરો, હું થોડી વારમાં તૈયાર થઈ જઈશ, ત્યાં સુધી તમે પણ તૈયાર થઈ જાઓ. થોડીવાર પછી હું નીચે આવ્યો અને જોયું તો ભાભી તૈયાર બેઠા હતા. ભાભી આજે વધુ સુંદર લાગી રહી હતી. પછી અમે બજારમાં આવ્યા અને ભાભી ત્યાંથી શાકભાજી ખરીદવા લાગ્યા. અમે ઘરે પહોંચ્યા, પણ ઘરે પહોંચ્યા તો માતા દરવાજા પર જ ઊભી હતી. તે મારો હાથ પકડીને મને તેના રૂમમાં લઈ ગઈ. મેં વિચાર્યું કે માતા મારી સાથે થોડી વ્યસ્ત હશે, પરંતુ જ્યારે હું માતાના રૂમમાં પ્રવેશ્યો ત્યારે માતાએ મને કહ્યું, દીકરા, મારે તારી સાથે વાત કરવી છે. ત્યારે માતાએ મને કહ્યું, દીકરા, તારો મોટો ભાઈ ઘરે નથી રહ્યો. જ્યારે તેના લગ્ન થયા ત્યારે મેં મારી માતાને કહ્યું કે મારો ભાઈ કામમાં વ્યસ્ત છે, તેની પાસે આ માટે સમય નથી. માએ કહ્યું, ના દીકરા, હું શું કહું છું તે તું સમજતો નથી. મને લાગે છે કે તમારા ભાઈનું બીજી છોકરી સાથે અફેર છે. આ સાંભળીને હું ચોંકી ગયો. મને ખૂબ જ દુઃખ થવા લાગ્યું. માએ કહ્યું, હળવેથી બોલ દીકરા, નહીંતર તારી ભાભી સાંભળશે. જો તેણીને આ વિશે ખબર પડશે તો તમે ઘણી મુશ્કેલીમાં મુકાઈ જશો. મેં મારી માતાને કહ્યું, માતા, આ કેવી વાતો છે? તને કોઈએ કંઈ કહ્યું છે? અથવા તમારા ભાઈએ તમને કંઈ કહ્યું છે? તેથી માતાએ મને કહેવાનું શરૂ કર્યું કે એકવાર તેણે મારા ભાઈને ફોન કર્યો હતો અને તેણે પાછળથી એક મહિલાનો અવાજ સાંભળ્યો હતો. તેણીએ તેના ભાઈને આ અંગે પૂછતા તેણે બહાનું કાઢીને વાત ટાળી દીધી હતી. કદાચ એ તમારો ભ્રમ છે. તો તું મને વારંવાર સમજાવવાની કોશિશ કરતી હતી કે એવું નથી, પણ મેં તમને વારંવાર કહ્યું કે તમે ભૂલથી પણ તમારી પત્ની પાસે ન આવશો, કારણ કે જો તમારી પત્નીને પત્ની પાસે ન આવશો, કારણ કે જો તમારી પત્નીને આ વાતની જાણ થઈ જશે તો ભાઈ અને ભાભી વચ્ચે અણબનાવ થઈ જશે. અને જ્યાં સુધી આપણે સત્ય જાણીએ નહીં. મને જે કહેવામાં આવ્યું તે મેં પણ સાંભળ્યું અને પછી હું ચૂપચાપ મારા રૂમમાં ગયો. હું મારા રૂમમાં આવ્યો અને સ્નાન કરવા બાથરૂમમાં ગયો. હું ફરી બહાર આવ્યો ત્યારે મારી ભાભી મારી સામે હતી. મારી ભાભીને જોઈને હું ચોંકી ગયો. જ્યારે હું આવીને મારી ભાભી પાસે બેઠો ત્યારે તેણે મારી સામે જોયું અને કહ્યું, ભાભી, તમારા ભાઈને કોઈ ચિંતા નથી. તું મને મળવા નથી આવતો, પણ જ્યારે મેં તને કહ્યું કે તું આવી ગયો છે ત્યારે તું મને મળવા નથી આવ્યો. આ બધું સાંભળીને મને મારી માતાએ કહેલી વાત યાદ આવી ગઈ અને મેં વિચારવાનું શરૂ કર્યું કે કદાચ મારી માતા જે કહેતી હતી તે સાચું હતું. પરંતુ પછી મેં વાત કરવાનું શરૂ કર્યું અને મેં મારી ભાભીને બહાનું કાઢ્યું કે કદાચ તે વ્યસ્ત છે, કોઈ વાંધો નહીં, તે કાલે ચોક્કસ આવશે. સૂર્યાસ્ત પછી હું મારા રૂમમાં આવીને સૂઈ ગયો. દિવસભરના થાકને કારણે હું ક્યારે જાગી ગયો તેની ખબર જ ન પડી.
પછી અચાનક રાત્રે લગભગ બે વાગે હું જાગી ગયો. મેં ઘરમાં કોઈના રડવાનો અવાજ સાંભળ્યો. જ્યારે હું રૂમમાંથી બહાર આવ્યો તો જોયું કે મારી ભાભી રડી રહી હતી. હું તરત જ રૂમમાં દોડી ગયો અને બહાર ઊભો રહીને સાંભળ્યો. હું મારી ભાભી સાથે વાત કરતો હતો. તે રડતા રડતા મને કહેતી હતી કે અમારા લગ્નને સાત મહિના થઈ ગયા છે, પરંતુ તમે મારા માટે ક્યારેય સમય નથી આપ્યો. જો તને હું ગમતો ન હતો તો મારી સાથે લગ્ન કેમ કર્યા? આ બધું સાંભળીને હું તરત જ મારા રૂમમાં પાછો આવ્યો અને વિચારવા લાગ્યો કે માતા જે કહે છે તે સાચું છે કે નહીં. મેં વિચાર્યું, ના ના, મારો ભાઈ કામમાં વ્યસ્ત હશે, તેણે આ કારણસર આવું કરવું જોઈએ. મારે આ બધી બાબતો વિશે વિચારવું ન જોઈએ. અને મેં મનમાં નક્કી કર્યું કે કાલથી હું મારી ભાભીનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખીશ. સવારે હું જાગી ગયો અને સીધો રસોડામાં ગયો. તે મને કહેવા લાગી, દેવજી, તમે અહીં શું કરો છો? મેં કહ્યું, ભાભી, જરાય ચિંતા ન કરો. કોઈ કામ હોય તો કહેજો, હું તમારું બધું કામ કરવા તૈયાર છું. આ સાંભળીને ભાભી હસવા લાગ્યા અને કહ્યું, તો તમે મારા માટે બધું કરી શકો છો? મેં પણ તરત જ કહ્યું, હા. પછી ભાભીએ કહ્યું, સમય આવશે ત્યારે હું તમને કહીશ. હવે હું મારી ભાભીની નજીક રહીને પ્રયત્ન કરી રહી હતી. તેણીને ખુશ કરવા માટે હું મારી ભાભીને એક ફિલ્મ જોવા માટે લઈ ગયો. પણ જ્યારે અમે તેની પાછળ એક છોકરી જોઈ તો અમે બંનેએ તેને જોઈને માથું ઊંચક્યું અને મા પણ ત્યાં જ બેઠી હતી અને ખૂબ રડી રહી હતી. જ્યારે હું મારી માતા પાસે આવ્યો ત્યારે તે મને કહેવા લાગ્યો કે, દીકરા, તારા ભાઈએ બીજી સ્ત્રી સાથે લગ્ન કરી લીધા છે. તે કહે છે કે તે આ છોકરી સાથે જીવન પસાર કરવા માંગે છે. મારી ભાભી રડવા લાગી અને તે ગુસ્સામાં તેના ભાઈ સાથે વાત કરી રહી હતી, તમે મારી જિંદગી કેમ બરબાદ કરી દીધી? પણ તે ચૂપચાપ ઊભો રહ્યો. તમે તેને માર કેમ આપ્યો? મારો ભાઈ કહેવા લાગ્યો, હું પણ મારા જીવનથી કંટાળી ગયો હતો, તેથી જ હું આજે આ છોકરીને મારા ઘરે લાવ્યો છું. મારી માતાના કારણે મેં લગ્ન કર્યા. ત્યારે પણ મેં મારી માતાને કહ્યું કે મારે અત્યારે લગ્ન નથી કરવા, પરંતુ તેણે મને રોહાના સાથે લગ્ન કરવા દબાણ કર્યું. મેં પણ વિચાર્યું કે હું સમય સાથે બદલાઈશ, પણ આ મારી ભૂલ હતી. જ્યારે હું કામ કરતો હતો ત્યારે મને રાહી સાથે પ્રેમ થયો અને તેની સાથે લગ્ન કર્યા. હું રોહાના સાથે રહી શકતો નથી અને ના, મેં તેની સાથે અન્યાય કર્યો છે. જો તમે ઈચ્છો તો તમે તેને પણ પૂછી શકો છો. અમે રોહાના ભાભી તરફ જોયું તો તે શાંતિથી માથું નમાવીને ઊભી હતી. મેં તેને કહેવાનું વિચાર્યું કે તેને લગ્ન કરવા માટે થોડો સમય જોઈએ છે, પરંતુ મને ખબર ન હતી કે તેણે તેની માતાના કારણે લગ્ન કર્યા છે. જો મને આ પહેલાં ખબર હોત તો મેં તેની સાથે ક્યારેય લગ્ન ન કર્યા હોત.
હું પાંચમા ધોરણના પેપરો સાથે લાવ્યો હતો અને તેને સુધાર્યો હતો. આખી માતા મારા ભાઈ પર ખૂબ ગુસ્સે હતી, પણ અમે જે કહ્યું તેની મારા ભાઈ પર કોઈ અસર થઈ નહીં, કારણ કે તેણે જે કરવાનું હતું તે કરી લીધું હતું. અને તે આમ કહીને બીજા શહેરમાં ગયો, જ્યાં તે પહેલી છોકરી સાથે કામ કરતો હતો. અમે તેને જતા રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ અમે કહી શકીએ કે અમે અમારા સંબંધો બાંધી શકતા નથી. તે ગયા પછી મારી ભાભી ખૂબ રડવા લાગી. હું અને મારી માતા તેને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે તારે હજુ જીવવાનું છે, ચિંતા કરશો નહીં. પણ મારી ભાભીએ કહ્યું, હવે હું ક્યાં જઈશ અને રહીશ જ્યારે મારા પતિ હવે મારા નથી? મારી દીકરીએ કહ્યું, તમારે ઘર છોડીને ક્યાંય જવાની જરૂર નથી. તમારા માતા પિતા હવે આ દુનિયામાં નથી, તો તમે અમારી સાથે આ ઘરમાં જ રહેશો. અને જો જો મને કોઈ સારો છોકરો મળશે તો હું તેને તારી સાથે પરણાવી દઈશ. પણ તે અમારી વાત સાંભળવા તૈયાર ન હતો. ભાભી ચૂપચાપ રડતી રડતી તેના રૂમમાં ચાલી ગઈ. માએ પણ મને જતો અટકાવ્યો. તેણે કહ્યું, તું તારી ભાભીને થોડો સમય આપે છે અને ભાઈએ જે કર્યું હતું તે ખૂબ જ ખોટું હતું. હું તેને હંમેશા ખુશ રાખું છું. મારા દિલમાં શું હતું તે કહો. અને તે દિવસથી નહીં, પરંતુ જ્યારે મારી માતાએ તેના ભાઈને ફોન કર્યો હતો. હું ખૂબ ખુશ હતો. હું ખૂબ ખુશ હતો. હું તમને પહેલી નજરે જ ગમી ગયો. અને જ્યારે મારી માતાએ તને તેના ભાઈ તરીકે પસંદ કર્યો, ત્યારે હું તેને આ કહી શક્યો નહીં. તે રાત્રે મેં રોહાનાને કહ્યું, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું અને હું તને ખૂબ પ્રેમ કરું છું. હું મારા ભાઈ જેવો બિલકુલ નથી. રોહાનાને પણ આની સામે કોઈ વાંધો નહોતો. પણ તમે કહ્યું, જો માતા સંમત ન હોય, તો મેં કહ્યું, તેની ચિંતા કરશો નહીં. તેથી ઘરે જતી વખતે મેં મારી માતાને મારા લગ્ન વિશે કહ્યું. માતાને પણ લગ્ન સામે કોઈ વાંધો નહોતો. તે કહ્યું, તારા ભાઈએ રોહાના સાથે જે કર્યું તે જોઈને મને ઘણું દુઃખ થયું. મને લાગે છે હું જ ખોટો છું. મારા કારણે રોહાનાની જિંદગી બરબાદ થઈ ગઈ છે. પરંતુ જો તમે તેની સાથે લગ્ન કરશો તો તમારું જીવન સારું થશે. પછી મમ્મી મને કહેવા લાગી કે હું કાલે તારા લગ્નની તારીખ નક્કી કરીશ. જ્યારે તે મારા ભાઈ સાથે લગ્ન કરવા જઈ રહી હતી ત્યારે હું અને રોહાના ખૂબ જ ખુશ હતા. હું તેને પહેલા દિવસથી જ પસંદ કરતો હતો, પરંતુ મને ખબર નહોતી કે ભાગ્ય તેને મારી પાસે લાવશે. બીજા દિવસે રોહાના અને મારા લગ્ન થયા. પહેલીવાર રોહાનાના ચહેરા પર ખુશી છવાઈ ગઈ. અમે બંને અને રોહાના ખૂબ જ ખુશ હતા. હું તેને પહેલા દિવસથી જ પસંદ કરતો હતો, પરંતુ મને ખબર નહોતી કે ભાગ્ય તેને મારી પાસે લાવશે. બીજા દિવસે રોહાના અને મારા લગ્ન થયા. પહેલીવાર રોહાનાના ચહેરા પર ખુશી છવાઈ ગઈ. અમે બંને ખૂબ ખુશ હતા. એક વર્ષ પછી રોહાનાએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો, જેનું નામ મેં ખુશ રાખ્યું.
પરંતુ મારા ભાઈને પણ તેના કૃત્યોની સજા મળી હતી. તેણે જે છોકરી સાથે લગ્ન કર્યા હતા. આવી જ અવનવી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ દોસ્તો.